હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વરના મુસ્લિમ હિન્દુ સમાજે સના શેખના મૃત્યુની તપાસ અંગે બુધવારના રોજ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયિક તપાસની માંગ કરી છે. અંકલેશ્વરના આગેવાનો તેમજ નગરજનોએ બુધવારના રોજ નાયબ કલેક્ટર રમેશ ભાગોરાને આવેદનપત્ર પાઠવી સમગ્ર વિસ્તારની ન્યાયિક, ઝડપી અને ત્વરિત તપાસની માંગ કરી છે. આ ઘટના અંગે અંકલેશ્વર પાલિકાના સભ્ય શરીફ કાનુગાએ જણાવ્યું હતું કે સના શેખના મૃત્યુ પાછળ અનેક રહસ્યો વણાયેલા છે. શહેર પોલીસ આ અંગે નિષ્પક્ષ અને ત્વરિત તપાસ કરે તેવી માંગ છે. આવેદનપત્ર પાઠવતી વખતે શરીફ કાનુગા ઉપરાંત તાલુકા કોંગી આગેવાન મગન માસ્તર સહિત મૃતક સના શેખના પરિવારજનો તથા નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. એસડીએમ ભાગોરાએ આ ઘટના અંગે તપાસ ઝડપી થાય તેવી બાંહેધરી આપી હતી.
મારું નામ હારૂન મુસા, હું રહેવાસી તારફળિયાનો. તો તારફળિયાના ધનતેરસના દાડે મારી છોકરી પુત્રી ગઈ બાઇક લઈને કે હમણાં હું દસ મિનિટમાં આવું છું. ત્યારે દસ મિનિટ હું આખા રાત હવે તપાસ કરી નહીં આવી. બીજે દિવસે અમે છ તારીખે ફરિયાદ આપી. છ તારીખે ફરિયાદ આપી, અમે પોલીસ ખાતાને જાણ કરી. હવે સાત તારીખે અમને બાઇક મળી હાંસોટ રોડ પર. હાંસોટ રોડ પર બાઇક મળી. અમને સાહેબને કીધું કે સાહેબ બાઇક અહીંયા મળી છે, તો કે તમે બાઇક લઈ જાઓ, બાઇક કેન્સલ કરી નાખીએ. મેં કીધું સાહેબ આ આમાં ફિંગરપ્રિન્ટ લેવાનું, તમારે નંબર પ્લેટ વળેલી છે, તો કે પંચનામું કરવાનું. તો એવું કહે કે કંઈ નહીં, તમે ગાડી લઈ જાઓ, આમાં તમને પાછો ખર્ચો થશે, પાછો ગાડી અહીંયા લાવશો, પોલીસ સ્ટેશન છોડાવશો. તો અમે ગાડી ઘેર લઈ આવ્યા સાહેબ. હવે વારંવાર પાછા અમે બીજે દિવસે ગયા તો કે સાહેબ રજા પર ગયા. મેં કીધું સાહેબ આ તો મારી છોકરી ગાયબ થઈ ગયેલી છે, હવે સાહેબના હાથમાં તપાસ છે, તે આવશે તે તમને તપાસ અમે ચાલુ જ કરીએ. હરેક જગ્યાએ અમે તપાસ ચાલુ છે, તમે એમની અમે તમે બેસેલા છે. મેં કીધું સાહેબ આ તો મહિનો થઈ ગયો, ઘડી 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 આવ્યું તો કે આ રજા પર છે સાહેબ, આજે તો કે બંદોબસ્તમાં છે. બે મહિના પછી અમને ખબર, અમને બે મહિના પછી ખબર પડી કે કોસંબામાં બિનવારસી લાશ મળી છે, એ સનાની છે. તે પ્રમાણે અમને ઓળખાણ માટે અમને વાલીને લઈને ગયા. એ લઈ ગયા જ્યોતિને, આંકડા લખે તેને અમીન સાહેબ. તો અમીન સાહેબને મેં વાત કરી, અમીન સાહેબ આને મેં વાલી છે એમને લઈ ગયા. તો કે મેં ના કીધું હતું કે એમને કહેતા નહીં ઘરવાલીને. તો મેં કીધું એવું કઈ સાહેબ? તો કે એવું કંઈ નહીં, અમે ના કીધું હતું કે એને વાત નહીં કરતા એમને. હવે તમે અમારી મારી વાલી અમે છે ને જાણ કરો, એમને લઈ ગયા. હવે અમને બોલ્યું કે આ તમારે બીજે દિવસે કે આની ઓળખાણ કરો ફરાકની. મેં તો હા સાહેબ આ મારી પોતરી બીજી જ ના લઈ ગયો. તો કે આ ફરાક? મેં કીધું સાહેબ હા, મેં તો એ સનાનો જ છે. તો એ સનાનો ફરક મેં તો સાહેબ ચોખ્ખો છે, ધોયેલું છે. તો કે બહુ વાસમાં હતું, તાના જમાદારે કીધું કોસંબાના.